નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Solution in Gujaratiમાં. મિત્રો, આ વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાની છે કે હાલ રેશન કાર્ડ ધારકોને દર મહિને 1000 રૂપિયા મળશે તેવી સરકારશ્રી દ્વારા જાહેરાત કરવામાં આવી છે. તો તેના વિશેની આપણે વિગતવાર માહિતી મેળવીશું. તો મિત્રો, સરકારે રેશન કાર્ડ ધારકો માટે એક મોટી ખુશખબર જાહેર કરી છે, જેમાં રેશન કાર્ડ ધારકોને હવે દર મહિને 1000 રૂપિયાની આર્થિક સહાય મળશે. મિત્રો, આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ છે ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને મફત રાશન ઉપરાંત નાણાકીય સહાય પૂરી પાડીને તેમની આર્થિક સ્થિતિ સુધારવી. મિત્રો, કોણ આ યોજનાનો લાભ મેળવી શકશે તેના વિશેની આપણી માહિતી મેળવીએ તો અરજદાર રેશન કાર્ડ ધારક હોવો ફરજિયાત છે. પરિવારની વાર્ષિક આવક 2 લાખથી ઓછી હોવી જોઈએ અને રેશન કાર્ડમાં મિત્રો ઈ કેવાયસી કરેલું ફરજિયાત હોવું જોઈએ. જો ઈ કેવાયસી નહીં કરેલું હોય તો આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે નહીં. મિત્રો, આ યોજનાની ડોક્યુમેન્ટની માહિતી મેળવીએ આપણે તો આની અંદર રેશન કાર્ડ હોવું ફરજિયાત છે, આધાર કાર્ડ, બેંક પાસબુકની નકલ છે, આવકનું પ્રમાણપત્ર છે, રહેઠાણનું પ્રમાણપત્ર છે. મિત્રો, યોજનાનો અરજી તમે કેવી રીતે કરી શકો છો? તો સૌપ્રથમ તમારે ખાદ્ય અને નાગરિક પુરવઠાની વેબસાઇટ પર જવાનું છે અને ત્યાં રેશન કાર્ડની નવી યોજના 2025 ઉપર ક્લિક કરવાનું છે. મિત્રો, હાલ આ યોજના હજી શરૂ થઈ નથી. 1 જૂન 2025થી આ યોજના શરૂ થશે અને તમે તમારા મોબાઈલ અથવા કોમ્પ્યુટરની અંદર આનું ફોર્મ તમે જાતે ભરી શકશો. તો મિત્રો, આ હતી રેશન કાર્ડ ધારકો માટેની ખુશખબર. તો વીડિયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વીડિયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.